જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ, અહીંયા આપણે વાટીને આવી ગયા છે રચકા બાદરી. અહીંયા આપણે પારું પાડી ખાય છે, છૂટી ઊભી ઊભી રચકા બાદરી ખાઈ રહી છે. જુઓ, પરડી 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 પરડી. જુઓ, ત્રણ પોટકા આપણે લઈને આવી ગયા છીએ અને પાછળ બે પોટકા આવી રહ્યા છે. તો ચલો હવે આગળ તમને બતાવું. તો જુઓ, આપણે અહીંયા કરી નાખી છે બે પાડાઓને પણ નિયાર. જુઓ, તો ચલો હવે આગળ તમને બતાવું. તો જુઓ, હવે આપણે ભેંસો છોડીને નીકળી ગયા છીએ. ભેંસો જઈ રહી છે હવે તળાય પાણી પીવા. જુઓ, કેટલી બધી લાંબી થઈ ગઈ છે ભેંસો. તો ચલો હવે તળાય પાણીમાં પાડીએ. મિત્રો, તો આપણી ભેંસો આવી ગઈ છે. જુઓ, પાણીમાં દૂધની ભેંસો પાણી પી રહી છે. પાંકડિયા બહાર ઊભા છે. તો હવે બધી ભેંસો પી લે છે પાણી અહીંયા ઓરી ઊભી ઊભી. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ, આપણી ભેંસો તળાઈમાંથી નીકળી ગઈ છે અને આર્યું ખેતર ભેરાણું છે. આ ખેતરમાં હવે પૂરવાની છે ભેંસો આપણે, રોડ ટચ તળાઈની બાજુમાં. તો ચલો હવે ભેંસોને આ ખેતરમાં પૂરી દઈએ. તો આપણી ભેંસો આવી ગઈ છે ખેતરમાં. આપણી ભેંસો જો ઓલી બાજુ પોળી રહી છે. આ બાજુ ગાયું પણ છે. જુઓ જુઓ, બહુ બધો માલ છે આજે. અહીંયા ગાયું પણ ઊભી છે બે ત્રણ જેવી. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો હવે આપણી ભેંસો આવી ગઈ છે પાણીમાં. વાહ બે વાહ, જો પાણીમાં તરી રહી છે. ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણી ભેંસો આવી ગઈ છે વાડે. ભેંસો બંધાઈ રહી છે, જુઓ. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણી ભેંસો જુઓ બંધાઈ ગઈ છે ને આજે વાટી લાવેલ છે બાજરી, રચકા બાજરી. જુઓ, ભેંસો ખાઈ રહી છે બધી. જુઓ. તો ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે એરંડાવાળા ખેતર આંટો મારવા આવી ગયા છીએ. આ એરંડા આપણે હમણાં અઠવાડિયા પહેલાં જ પાઈ નાખ્યા છે, પણ પાછા પણ તરવા મંડ્યા છે. જોઈ લો, આ છે એરંડા. ચલો હવે આગળ તમને બતાવું. મિત્રો, તો આપણે આવી ગયા છીએ ખેતર આંટો મારવા. આ છે આપણા ઘઉં અને હમણાં પણ આપણા ઘઉં છે. જોઈ લો, હાવ સૂકા થઈ ગયા છે. હવે અઠવાડિયામાં વાઢેવા થઈ ગયા છે. જુઓ, હવે અઠવાડિયું ઊભા રહેશે પછી વઢાઈ જશે. તો જુઓ મિત્રો, એક જ સરખા ઘઉં છે ને. તો ચલો હવે આગળ તમને બતાવું.